નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો એબી ગુજરાતી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
મહીસાગરના દોલતપુરામાં હાઈડ્રો પાવર પ્રોજેક્ટમાંના 5 કર્મચારીઓ ડૂબ્યા. ઉપરવાસમાં ભારે વરસાદને પગલે કડાણા ડેમમાંથી સતત પાણી મહી નદીમાં છોડવામાં આવી રહ્યું છે, ત્યારે ડેમથી 20 કિલોમીટર દૂર આવેલા દોલતપુરા ગામ પાસેના હાઇડ્રો પ્રોજેક્ટના સંપમાં કામ કરી રહેલા 5 મજૂરો ઊંડા પાણીમાં ડૂબીને લાપતા થઈ જતા અફરાતફરી મચી ગઈ છે. બનાવની જાણ થતાં ફાયર બ્રિગેડના લાશ્કરો દ્વારા લાપતા કર્મચારીઓની શોધખોળ હાથ ધરાઈ હતી. જો કે મોડી સાંજ સુધી કર્મચારીઓનો કોઈ પત્તો લાગ્યો ન હતો. આ તમામ કર્મચારીઓ મોરબીની ઓરેવા કંપનીના કોન્ટ્રાક્ટના કર્મચારી હોવાનું જાણવા મળ્યું છે. કડાણા ડેમ સાઇટથી માત્ર 20 કિલોમીટર દૂર દોલતપુરા ગામ પાસે તાત્રોલી નજીક આવેલા હાઇડ્રો પ્રોજેક્ટ આવેલો છે, જ્યાં પ્રોજેક્ટના સંપમાં મશીનરી રિપેરિંગનું કામ કોન્ટ્રાક્ટની કંપનીના મજૂરો કરે છે. આજે આ સ્થળે સંપમાં મશીનરી રિપેરિંગ માટે કેટલાક મજૂરો ઉતર્યા હતા. દરમિયાન બપોરના 3:30 વાગ્યાના અરસામાં કડાણા ડેમમાંથી સતત છોડાઈ રહેલા પાણીના કારણે આ હાઇડ્રો પ્રોજેક્ટના સંપમાં પણ પાણીનું લેવલ વધી ગયું હતું, જેથી અંદર કામ કરી રહેલા 20 જેટલા મજૂરો તુરત બહાર દોડી ગયા હતા. જ્યારે 5 લોકો પાણીમાં ડૂબી ગયા હતા. જેની જાણ બહાર આવેલા મજૂરોએ કરતા હાઇડ્રો પાવરના કર્મચારીઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા.
આજરોજ અહીંયા મહીસાગર જિલ્લામાં જે લુણાવાડા તાલુકા પોલીસ સ્ટેશન છે એના દોલતપુરા ગામ પાસે એક અજંત્રા હાઇડ્રો પાવર પ્લાન્ટ આવેલો છે, જેની અંદર કોઈક અગમ્ય કારણોસર અચાનક એના સંપમાં પાણી ભરાઈ જવાને કારણે કેટલાક શખ્સ, અહીંયા જે સ્થાનિક કાર્યકર્તાઓ છે એમના કહેવા મુજબ 4થી 5 લોકો જે છે એ પાણીની અંદર ડૂબી ગયા છે. એ પ્રકારનો મેસેજ જે છે અમને મળતા તાત્કાલિક અહીંયા પોલીસની ટીમ, રેવન્યુ ટીમ, સાથે સાથે ફાયરની ટીમ અને એસડીઆરએફની ટીમ જે છે પહોંચી છે. હકીકતમાં કેટલા લોકો આની અંદર ભોગ બન્યા છે, સાથે સાથે કે શું કારણથી આ કેઝ્યુઆલિટી થઈ છે, એ તમામ અંગે અત્યારે કામગીરી ચાલુ છે. ફાયરની ટીમ અને એસડીઆરએફની ટીમ દ્વારા જે લાપતા લોકો છે એમની બોડી સર્ચ કરવાનું કામ ચાલી રહ્યું છે. આ સિવાય આમાં જેટલા અન્ય લોકો કામ કરતા હતા અને જે લોકો બચી ગયા છે એમને 108ની ટીમ દ્વારા ઓલરેડી હોસ્પિટલ મોકલી દેવામાં આવ્યા છે. ઘટના શું છે અને કયા કારણથી બની છે, કયા લેપ્સિસ રહી ગયા છે અને કેટલા લોકો આની અંદર ખરેખર ભોગ બન્યા છે એ અંગે અત્યારે તપાસ ચાલુ છે. જેવું કંઈક અધિકૃત રીતે જાણવા મળશે એ પ્રમાણે પછી આગળ જાણ કરીશું.
સર, લગભગ 2 વાગ્યાની ઘટના છે, તંત્રને કેમ લેટ જાણ?
તંત્રને જે છે એ ટોટલ અરાઉન્ડ 4 વાગ્યા આસપાસ જાણ થઈ છે. ઇવન 108ને પણ 4 વાગે જાણ થઈ છે. જે લોકોને જ્યારે ખબર પડી છે એ પ્રમાણે એમને જાણ કરીને તાત્કાલિક પછી જે છે તંત્રની તમામ ટીમો અહીંયા પહોંચી છે. એટલે જેવું અમને જાણ થઈ જેવું તાત્કાલિક તંત્રએ રિસ્પોન્ડ કર્યું છે અને અત્યારે આપ જોઈ શકો છો એમ રાહત બચાવની કામગીરી પણ જે છે એ ફૂલ ડેડિકેશન સાથે ચાલુ છે.